નમસ્કાર ખેડૂત મિત્રો, આજે એક મહત્ત્વની આપણે ચર્ચા કરવાની છે જે ખેડૂતોએ કપાસનું વાવેતર કર્યું છે તેમાં, કારણ કે જે ખેડૂતો હોય છે તે આપણે જ્યારે કપાસની અંદર યુરિયા વારંવાર આપીએ છીએ, પરંતુ ખેડૂત મિત્રો જે યુરિયા આપણે વારંવાર આપતા હોય તે આપવા નહીં. અને જે આપણા કપાસની અંદર પાયાની અંદર ઘણા ખેડૂતો નર્મદા ફોસ આપતા હોય છે, ઘણા ખેડૂતો ડીએપી આપતા હોય છે અને ઘણા ખેડૂતો 20-20-0-13 આપતા હોય છે, તો તેમની અંદર નાઇટ્રોજન પણ ખૂબ જ સારું એવું હોય છે. અને જે નાઇટ્રોજન હોવાથી તે આપણે જોઈએ તો કપાસની અંદર જ્યારે આપણો ગ્રોથ થાય 30થી 35 દિવસનો જ્યારે કપાસ થાય ત્યારે તે લાગતું હોય છે અને ત્યાંથી લઈ અને તેને ગ્રોથની જરૂર પડતી હોય ત્યારે પણ આપણે પાછું જે નાઇટ્રોજન હોય છે તે આપી દેતા હોય છે. પરંતુ ખેડૂત મિત્રો, આપણે વારંવાર જે નાઇટ્રોજન યુરિયા જે હોય છે તે આપવું નહીં. અને ખાસ કરીને વાત કરીએ કે જો આપણે અગાઉથી પાયાની અંદર જે ખાતર આપ્યું હોય તેમાં તે પોષક તત્વો હોય જ છે, તો તેમની જગ્યાએ આપણે ખાસ કરીને કયું ખાતર વાપરવું જોઈએ, કારણ કે જો આપણા કપાસની અંદર વારંવાર એકને એક તત્વો આપીએ તો નુકસાન પણ કરતું હોય છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને અમારી ચેનલની અંદર તમે નવા આવ્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી રાખજો. તો ખેડૂત મિત્રો, આપણે જ્યારે યુરિયા ના આપીએ તો તેમની જગ્યાએ ઓમકારનું જે ઝીંક પ્લસ આવે છે તે ખાસ કરીને આપણે વાપરવું જોઈએ, કારણ કે તેમાં ઝીંક અને તેમાં સલ્ફરના તત્વ હોય છે. કારણ કે આ ખાતર છે તે ખૂબ જ આપણા કપાસની અંદર એક સારો પરિણામ આપે છે. તેથી જે ઓમકારનું ઝીંક પ્લસ હોય છે તે આપણે ખાસ કરીને આપીએ તો આપણા કપાસની અંદર એક સારામાં સારો ગ્રોથ અને ઉત્પાદન પણ એક સારું મળતું હોય છે. તો તેની માત્રાની આપણે વાત કરીએ, 20 કિલો પ્રતિ એકર આપણે આપીએ તો ખાસ કરીને આ ડોઝ આપીએ તો એક સારું અને બેસ્ટ રિઝલ્ટ મળતું હોય છે. અને તેમની સાથે સલ્ફર જે 3 કિલો પ્રતિ એકર આપણે આની સાથે આપીએ તો એક સારું અને બેસ્ટ રિઝલ્ટ મળતું હોય છે. પરંતુ ઘણા ખેડૂતો હોય છે તે ઝીંક અને સલ્ફર અલગ ના લેવું હોય તો તેમનું પણ આપણે એક બીજું અન્ય ખાતર છે તેની આપણે વાત કરીએ તો તે પણ તમે આપી શકો છો, જેમાં સલ્ફર અને ઝીંક બંને તત્વ તેમાં રહેલા છે. તો ખાસ કરીને તેના માટે આપણે ધર્મજ કંપનીનું ઝીકા સાફ કરીને જે ખાતર આવે છે તેનો ઉપયોગ આપણે કરવો જોઈએ. તેની આપણે 4 કિલોની બેગ આવતી હોય છે અને પ્રતિ એકરની અંદર આપણે 4 કિલો વાપરવાનું હોય છે. તો ખાસ કરીને જે જીકા પ્લસ છે તેનો ઉપયોગ આપણે કરી શકીએ. અને તેનો ફાયદો એ થતો હોય છે કે તે ખાસ કરીને તે દાણાદાર ફોર્મમાં આવતું હોય છે, જેથી કરીને જે અન્ય ખાતર હોય છે તે પાવડર ફોર્મમાં આવતું હોય છે તો તે ઉડી જતું હોય છે. આપણે હવામાં જ્યારે આપણે તેને આપીએ તો હવાની અંદર ઉડી જતું હોય છે, તેથી આપણે પૂરતું રિઝલ્ટ મળતું નથી. પરંતુ જે આ ધર્મજ કંપનીનું જીકા સાફ જે કરીને ખાતર આવે છે તે દાણેદાર આવતું હોય છે, તેથી આપણે નાખવામાં પણ સરળતા રહેતી હોય છે. અને ઘણા ખેડૂતો જે ટ્રેક્ટરથી આપતા હોય તો તેને પણ ઓરણીની અંદર આપણે આપી શકીએ. તો ખાસ કરીને આનો એક મોટો ફાયદો એ થતો હોય છે. અને ખાસ કરીને બે તત્વો આવતા હોય છે, જે ઝીંક અને સલ્ફર પણ આવતું હોય છે. અને જો આપણે આની સાથે હ્યુમિક જે આવે છે તે જો આપીએ ખાસ કરીને તો પણ એક સારામાં સારું અને બેસ્ટ રિઝલ્ટ મળતું હોય છે. અને જો બને તો તમારે પોટાશ જે આવે છે તે પણ આપણે વાપરવું જોઈએ. 15 કિલો પ્રતિ એકર આપણે આપી શકીએ. તો ખેડૂત મિત્રો, આ જે તત્વ છે આપણે આપણા કપાસની અંદર આપીએ તો ખાસ કરીને ખૂબ જ ફાયદો થતો હોય છે. કારણ કે એક ધારું એકને એક ખાતર તમે વાપરો તો તમને કોઈ પણ ફાયદો જોવા મળશે નહીં અને આપણે એક નુકસાન જોવા મળતું હોય છે. કારણ કે કપાસની અંદર તમે એક ધારું અથવા તો નાઇટ્રોજન આપો અથવા તો ઝીંક આપો કે સલ્ફર આપો, એક ધારું કોઈ પણ તત્વ આપણા કપાસની અંદર આપીએ તો તે નુકસાન જ કરતું હોય છે, તે ફાયદો કરતું નથી. તેથી તમે જો આ રીતનું ખાતર તમે વાપરશો તો ખાસ કરીને એક મોટો ફાયદો જોવા મળશે અને તમારા કપાસની અંદર ગ્રીનરી પણ ખાસ કરીને જોવા મળશે. તો ખેડૂત મિત્રો, કોઈ પણ પ્રશ્ન હોય તો અમને કોમેન્ટ બોક્સની અંદર લખજો અને અમે તેનો જવાબ જરૂરથી આપતા હોઈએ છીએ. તેથી અમારા કોમેન્ટ બોક્સની અંદર તમે લખજો અને તમે અગાઉથી કોઈ પણ આ ખાતર વાપર્યું હોય અને તમને બેસ્ટ રિઝલ્ટ મળ્યું હોય તો ખાસ કરીને અમને કોમેન્ટ બોક્સમાં લખજો, જેથી કરીને બીજા ખેડૂતોને પણ ખબર પડે અને આપણે તેને પણ આપણે સજેસ્ટ કરી શકીએ કે આ ખાતર વાપરવાથી આ ફાયદો થતો હોય છે. તો ખેડૂત મિત્રો, અમારા ચેનલની અંદર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી રાખજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે વિડીયોની નીચે લાલ કલરનું બટન છે તેને દબાવજો, જેથી કરીને અવનવી માહિતી અમે આ ચેનલ ઉપર આપતા હોઈએ છીએ તો તમને ઝડપથી મળી રહે. હાલ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ. જય હિન્દ.